Anand જિલ્લામાં ભારે વરસાદને કારણે રસ્તાઓને નુકસાન થયું. આ રસ્તાઓના રિપેરિંગ, રિસર્ફેસિંગ અને મેટલ વર્કની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. જિલ્લામાં ભારે વરસાદ દરમિયાન પંચાયત હસ્તકના સાઠ જેટલા રસ્તાઓ બંધ કરાયા હતા, જે પૈકી સત્યાવીસ રસ્તાઓ ઉપરથી જાડી ઝાંખરા હટાવી અને પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે. સત્યાવીસ રસ્તાઓ ચાલુ કરવામાં આવ્યા. આણંદ જિલ્લામાં માર્ગ અને મકાન સ્ટેટ હસ્તકના ઓગણીસ જેટલા રસ્તાઓ બંધ હતા, જે પૈકી પંદર રસ્તાઓના રિપેરિંગ, ખાડા પુરાણ, મેટલ પેચવર્ક સહિતની કામગીરી કરીને રસ્તાઓને પૂર્વવત કરવામાં આવ્યા. જિલ્લામાં બાકી રહેતા રસ્તાઓ પરથી પાણી ઓસરતા રસ્તાઓના સમારકામની કામગીરી ક્રમશઃ હાથ ધરાશે.
આણંદ જિલ્લામાં ચાલુ વર્ષના ચોમાસા દરમિયાન પડેલા ભારે વરસાદને કારણે માર્ગ અને મકાન સ્ટેટ હસ્તકના કુલ ઓગણીસ રસ્તા બંધ થયેલ હતા, જેમાંથી પંદર રસ્તા ટ્રાફિકેબલ કરી દેવામાં આવેલ છે અને ચાર રસ્તા આજની તારીખે હજુ બંધ છે, જે ઓવરટોપિંગ થતું પાણી બંધ થતાની સાથે જ એને પણ તાત્કાલિક બે ત્રણ દિવસમાં ટ્રાફિકેબલ કરવામાં આવશે. અત્રેના જે કોઈ પણ રસ્તા છે સ્ટેટ હાઈવેના, તે તમામ રસ્તા ઉપર અમારા દ્વારા અલગ અલગ આઠેક જેટલી ટીમો તૈયાર કરીને પેચવર્કની કામગીરી પ્રગતિમાં છે અને અમે તમામ રસ્તા ઉપર વેટ મિક્સ અને કોલ્ડ મિક્સ દ્વારા પેચવર્કની કામગીરી કરાઈ રહ્યા છે અને ટૂંક સમયમાં એકાદ અઠવાડિયાની અંદર આ તમામ રસ્તા ઉપર પેચવર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
વલસાડ જિલ્લામાં ભારે વરસાદને પગલે ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓનું રિપેરિંગ, રિસર્ફેસિંગ કરીને તેને મોટરેબલ કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લામાં ઔરંગા નદીમાં પૂરને કારણે જિલ્લાના ચાલીસ ગામોને જોડતા ઔરંગા કૈલાસધામ પુલનું સમારકામ તાકીદે હાથ ધરાયું. આ ઉપરાંત તિથલ, વલસાડ, ધરમપુર સ્ટેટ હાઈવેનું પણ સમારકામ કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે કુલ સત્તાવન જેટલા રસ્તાઓને અસર થઈ હતી, જેના પગલે યાતાયાતને અસર થઈ હતી. વહીવટીતંત્ર દ્વારા આ રસ્તાઓને સત્વરે મરામત કરીને કામગીરી કરવામાં આવી છે.